આપણી કમનસીબી છે. મિત્રો, આજે આદિવાસી સમાજ મૂળ માલિકની વાત કરે છે. આપણે મૂળ માલિકો છે. આગળ એક સાથી મિત્રોએ કીધું કે આપણા દેશમાં માત્ર 200 અંગ્રેજોએ આવીને 200 વર્ષ રાજ કરીને ગયા. આજે પણ આ જ પરિસ્થિતિ છે. આપણા જ લોકોને કેટલાક લોકો હાથો બનાવીને આજે આપણા પર રાજ કરી રહ્યા છે. આજે આપણે પક્ષ પાર્ટીઓમાં વહેંચાયેલા છે, આજે આપણે ધર્મ સંપ્રદાયોમાં વહેંચાયેલા છે, આજે આપણે સંગઠનોમાં વહેંચાયેલા છે. જે દિવસે આપણે આ પક્ષ પાર્ટી, ધર્મ સંપ્રદાય અને અનેક પ્રકારના સંગઠનોમાંથી ઉપર આવીને જો વિચારીશું, તે દિવસે આપણો સમાજ એક થઈને ઉભો રહેશે. એક ખૂબ સરસ માહિતી અહીં આપી છે આપણને. ગ્રામ સભાની માહિતી, સંવિધાનની માહિતી, કાયદાકીય માહિતી, તમામ માહિતીઓ વન બાય વન આપણા સાથી મિત્રોએ આપણને આપી છે. તો હું વધારે વિશેષ લાંબુ ભાષણ નહીં કરીશ, પણ આજની જે વાસ્તવિકતા છે, આપણા કલાકાર મિત્રોએ ખૂબ સરસ ગીત ગાયું છે. શરૂઆતમાં પણ એમણે ગીત ગાયું કે આપણે આપણી હક અધિકારવાળી લડાઈ લડવી પડશે. અને ઘણા સાથી મિત્રોએ જેટલા પણ અહીં સ્ટેજ પર આવીને જેમણે પણ નિવેદન આપ્યું છે, ભાષણ આપ્યું છે, તમામે કીધું કે આપણે આ દેશના માલિક છે. આપણા આદિવાસીઓમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓથી લઈને ઘણા આપણે પરેશાન છે. પણ મિત્રો, આજે આ સ્ટેજ પર આપણે સામાજિક રીતે આપણે ઉપસ્થિત થયા છે. જેટલા પણ અમે રાજકીય લોકો અહીં તમારા આમંત્રણને માન આપીને ઉપસ્થિત થયા છે, તમામ લોકો અમે એવું માનીએ છીએ, પહેલા અમે આદિવાસી છે, પછી અમે કોઈ પાર્ટીના છે. જે લોકો આવું માને છે તે આજે તમારા આમંત્રણને માન આપીને તમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. જે લોકો પાર્ટીને મહત્વ આપે છે તે લોકો અહીં ઉપસ્થિત થયા નથી. મિત્રો, આપણે એ પણ સ્વીકારવું પડશે કે આદિવાસી ઉમરગામથી અંબાજી સુધી ગુજરાતની આપણે જ્યારે વાત કરીએ છીએ, આટલો મોટો આપણો આદિવાસી સમાજ છે, આપણી 27 જેટલી બેઠકો છે, તો આ બેઠકો આપણી રિઝર્વેશન છે. અને તમે ને અમે સારી રીતે જાણીએ છીએ, આ બેઠકો પર બીજા કોઈ વાણિયા, બામણ, પટેલ કે કોઈ ભરવાડ કે કોઈ મુસ્લિમ લડતા નથી, પણ આપણે સ્વીકારવું પડશે કે આ નગ્ન પરેડ કરાવવામાં આવે છે, જુલુસ કાઢવામાં આવે છે. આપણા બાજુના રાજ્યમાં આદિવાસી સમાજના મજદૂર પર જાહેરમાં મૂત્ર વિસર્જન કરવામાં આવે છે. આજે આદિવાસી સમાજના મહિલા રાષ્ટ્રપતિ હોય, બંધારણીય વડા હોય, છતાં પણ એમને કોઈ જગ્યાએ પોતાના સંસદ ભવનના ઉદ્ઘાટનમાં પણ એમને આદિવાસી હોવાના નાતે આમંત્રણ નથી મળતું. આ સત્ય હકીકત છે ને દુઃખની વાત છે આપણા માટે. આજે આપણો સમાજ સાંજે બે ટકના રોટલાનું વિચારે છે કે કઈ રીતના બે ટકના રોટલા કરીશું, કઈ રીતના બાળકોને ભણાવીશું. ખૂબ સરસ એક નાની દીકરીએ શિક્ષણની વાત કરી કે 10મા ધોરણ પછી બાળકો પર પ્રેશર નહીં હોવું જોઈએ, પણ ખરેખર આજે પણ આપણો સમાજ પોતાના દીકરાઓને દીકરીઓને ભણાવવા માટે ઝઝૂમી રહ્યો છે. શિક્ષકો નથી, શાળાઓ નથી, આંગણવાડીઓ નથી, એ આપણી વાસ્તવિકતા છે. છતાંય એક જવાબદાર નાગરિક તરીકે તમામ માતા બહેનોને, વડીલોને વિનંતી કરું છું કે આપણે બધા બે રોટલી ઓછી ખાઈશું, પણ આપણા બાળકોને આપણે ભણાવવાનું છે, ભણાવવાનું છે ને ભણાવવાનું છે. શિક્ષણ એક એવી એ છે, બાબા સાહેબે કીધું કે શિક્ષણ એ શેરડીનું દૂધ છે, જે પીશે એ દહાડશે. એટલે શિક્ષણ સિવાય આપણા સમાજનો કોઈ ઉદ્ધાર નથી. શિક્ષણ આવશે, સંગઠિત થઈશું. આજે અમે જે રીતના અમારા પરિવારે, અમારા માતા પિતાએ જે રીતના અમને ભણાવ્યા, ગણાવ્યા અને આજે તમારી વચ્ચે આટલી નાની ઉંમરમાં ત્યાંના લોકોના આશીર્વાદ થકી જ્યારે ધારાસભ્ય તરીકે ઉપસ્થિત થયા છે, ત્યારે અમને પણ ખૂબ મોટો ગર્વ થાય છે. માત્ર ને માત્ર ભણ્યા અને શિક્ષણ મળ્યું ત્યારે આજે તમારી વચ્ચે અમે ઉપસ્થિત થયા છે. તો મિત્રો, વધારે વિશેષ નથી કહેવાનું, પણ ચોક્કસપણે આવી ચિંતન શિબિરો થવી જોઈએ, પૂરા આદિવાસી ઇલાકામાં થવી જોઈએ. આજે દેશમાં અને ગુજરાતમાં આટલો મોટો આપણો સમાજ છે, તમામ.